ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. આપણે આવી ગયા સ્ટોરે, સ્ટોરે જઈશું. અને ભાઈ, મારો કાલનો વિડીયો ના જોજો, જોઈ લેજો, જે કાળુભાઈની ગાડીમાં મોજ, દેશી ગુજરાતી રિધમ. તો આપણે સ્ટોરમાં જઈએ તો વાતાવરણ તો મસ્ત, જો તડકો હાટ છે વાતાવરણ. કાલે જે બહુ ઠંડુ હતું, આજ બહુ ગરમ છે. રોજ રોજ બદલાતું ને બદલાતું જ રહે વાતાવરણ, એટલે પબ્લિક મોદી ના પડે એટલે પડે. અત્યારે એકદમ ગરમ છે. હાલ બી 11 વાગી ગયા, એકદમ ગરમ છે વાતાવરણ. સનલાઇટ મસ્ત એવી આવી જઈએ. તો આપણે સ્ટોરે જઈશું હવે. બાર્બર શોપ પણ ઓપન જ છે આજ તો. આપણે સ્ટોરે આવી ગયા છીએ. પાછા ગેસ સ્ટેશન છે મારે. 2:22 થઈ જઈએ ભાઈ, મસ્ત એવી. જો આપણે જે પ્રાઇસ સ્કેનિંગ ચાલુ જ છે. જો આપણે આર્યું પાઇપ ચોકઅપ થઈ ગયો ને તો આર્યું નાખવાનું આવે લિક્વિડ. તો તારે પાઇપ ચોકઅપ હોય ને તો 469. આ બધા અલગ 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 બધાની પ્રાઇઝો ચાલુ છે. અરે મચ્છર મારવાનું, વંદા ને બધું હોય ને તો બધો જ અલગ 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 છે. આ રહ્યું એક ગ્લાસ ક્લિનિંગનું આ cleaner, paint cleaner, glass cleaner હશે. જો આ ગ્લાસ ક્લીનર કે જે આપણે ગાડીના કાચ હોય, ગમે તે કાચ હોય, તમે લોહી હોય, એ $4માં મળે. આ બધું બી અત્યારે પ્રાઇઝ નાખવાનું ચાલે છે. આ રહ્યું તમારે ડાઘા પડ્યા હોય ને ભૂઈ ગમે ગમે ત્યાં નીચે, ધારો કે જમીન ઉપર ડાઘા પડ્યા હોય ને તમે આ રહ્યું મૂકો ને લિક્વિડ નાખો ને પછી પોતું મારો ને તો એકદમ ક્લીન થઈ જાય. ગમે તેવો જૂનો ડાઘો હોય તો પણ આ નીકળી જાય. આ લિક્વિડ એરિયો આવે, એમાં પણ ત્રણ ચાર ફ્લેવર આવે છે, જો અલગ અલગ હે. અરે બીજી પછી એર ફ્રેશનર, એ પણ $3નું આવે. અલગ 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 બધું જ છે. ડિટર્જન્ટ પણ અલગ અલગ આવે છે. હું તમને બતાવું તો પ્રાઇઝો ચાલુ જ છે હજી નાખવાની. જે ડિટર્જન્ટની હાલ પ્રાઇઝો નાખી હું તમને બતાવું છું. આ બધા પ્રાઇઝો થઈ ગયેલી, પણ ડિટર્જન્ટ આપણે હાલ કરી દીધું, હું બતાવું. જો હાલ બધાની પ્રાઇઝ આ કમ્પ્લીટ થઈ ગઈ, હા, પણ એ પ્રાઇઝ વેરિફિકેશન માટે મૂકેલું છે. આ જો ભાઈ, લિક્વિડ આવું મળે અહીંયા. આપણે શું કહેવાય, કપડાં ધોવાનું. આ પાવડર બધા, આ એક લિક્વિડ છે, આ બધા પાવડર આવશે. આ લાઈન આખી પાવડરની ટાઈડની છે, અલગ અલગ એજેક્સની, અને આ ટાઈડનો બધો લિક્વિડ આવ્યો અલગ અલગ.
તો આજે આપણે બહાર હું બતાવી દઉં. જો ભાઈ, તાકીસ તો બધી પતી ગઈ હે. અહીંયા રેગ્યુલર તાકીસ હતી, પણ આજે ડિલિવરી કાલ આવી નહીં, એમાં લોચો પડી ગયો. કાલનો ભાઈ વિડીયો આજે જોઈ લેજો. 2 વાગ્યાનું મસ્ત એવું વાતાવરણ છે. આ ફ્રીજ આપણે ભાઈ વેચવા કાઢ્યો, ગાર્બેજ છે ભંગારના ભાવે. મસ્ત સુરજ દાદા આવી ગયા. 12 વાગ્યા અત્યારે તો વાગ્યા ભાઈ 2:22 થઈ હતી. હમણાં બતાવી હતી ને તમને. જો ભાઈ, પેઇન્ટિંગ વર્ક થાય છે. જો ખાલી કેટલું અદ્ધર કરીએ ગાડીને ભાઈ. અત્યારે હું એક બનાવી સ્પેશિયલ પેઇન્ટિંગનો કે ભાઈ પેઇન્ટિંગમાં અહીંયા સૌથી વધારે પૈસા કેટલા મળે પેઇન્ટિંગમાં એ. ભાઈ, આપણે ટીવી તો એના જ છે, જો કોઈ લઈ નહીં ગયું. વોચ પડતા જોઈએ, કોઈ ઉઠાઈ જાય કંઈ ઉઠાઈ જતું. તો આ ટીવી પડી એના એ. અને જો કેટલા દૂરથી મેં ઝૂમ કર્યું હે. આ રહ્યા જો એ રિંગ, હું બતાવું થોડી નજીક જઈને. જો ક્રેન ઊભી કરીએ ને, ક્રેન ઉપર પવન મસ્ત એવું છે. આપણે જતા એ કમ બેક સ્ટોર. આમ ઠંડી વાતી નહીં, આમ પવન છે ને એટલે.
¿Qué está pasando, primo?
¿Cómo está?
Todo bien.
Todo bien?
Todo nice.
Todo. 24?
No, uno, uno.
Uno nada más.
Uno.
Uno?
No. Un 12.
Okay, 12.
12.
Sí, pero solo uno.
Solo uno.
<laughs>
Es que ahí está uno menos.
24.
24.
Yeah, 24.
Bueno, 24.
30, one. Okay. 24, 24.
Bueno.
No, I know it's different.
Yeah, you.
Yeah, I had to buy the same for. It's gonna be cheaper.
Yeah, 30, you buy 30, 25 dólares. This one 20 This one 20 dólares.
Yeah. Okay, I'll take one. How much is 24 of this?
This one 24, maybe 30, 30, 28 something.
28, no, mucho.
Mucho.
Mucho dinero, mucho dinero.
Mucho dinero, yeah, mucho dinero.
Tráigase otro 12, mejor.
Oh, no bueno.
No bueno.
No bueno.
Primo.
You, primo, primo, primo. You buy 30, 25.
30, 25.
હા, and this one 24. And only 12, 12, 24.
Ajá, y 30.
This one 30 bottle, yeah.
Ajá.
30.
Yeah, pero too much.
Una dollar, six more.
Yeah, I know,
six more.
Ah,
Only una dollar And says more.
Sí. I got you, but la llevamos.
¿Por cuánto? ¿Por 20?
Por 30.
Mucho dinero. Yeah, Saturday.
Yeah.
Enjoy.
Ah, primo.
Yeah.
Bueno.
Bueno, bueno.
Un 30.
ખબર પડી ગઈ એને.
Un 30 bueno.
યા, 30 bueno.
Ajá.
25 ડોલરમાં ખૂબ કેસ મળે અને એટલે છ છ દુ 12, 24, 24, 24 આવ, 24નો 24 રૂપિયામાં 24 આવે અને પેલા 25 રૂપિયાના 30 આવે. હવે લઈને આવશે એનો 30 પેક, હું તમને બતાવીશ. Yes, 30.
30.
Sí, señor. This one 24, 30.
You You wanna save money?
What do you see? 24.
24.
25, this one 24, this one 25.
Okay.
Only una dollar.
Only una dólar. Toma.
Primo, Todo?
Primo. Todo nice. Primo.
Mucho frío?
No.
No,
Mucho calor.
Mucho calor.
Mucho calor. Bueno.
Es bueno.
Gracias.
Un ticket. Para
Ah, Un ticket.
¿Cuánto?
Un ticket.
Nuevo?
Nuevo, ya.
Nuevo, nuevo, bueno.
Bueno.
Buena suerte.
Ah, Hasta no, mañana.
Hasta la mañana.
No, Tomorrow no.
Mañana, mañana.
Tomorrow we're gonna be hangover. So, <laughs> No.
No hangover. No mucho. This one, no pequeño, no mucho.
Yeah, yeah, it's poquito.
Poquito, yeah. Poquito. Pichichito. <laughs> હવે ભાઈ, સ્પેનિશ જોડે મજા આવી જાય હો. બીજા બધા ગમે તે હોય માણસો, પણ સ્પેનિશ જોડે ભાઈ ધંધો કરવાની મજા આવે અને વાત કરવાની મજા આવે એમના જોડે. મસ્ત વાતાવરણ હો ભાઈ. એ લોકો અમેરિકામાં કહેતા હોય રોડ ઉપર ટીવી મળે, રોડ ઉપર પડ્યો હોય, જ્યાં લેવા હોય લઈ જાય. જો બતાવું હું તમને ટીવી. આ ટીવી ભાઈ જો સોનીનું, આ પેલું કંઈક મશીન જ છે. આ રોડ ઉપર મેલ્યું હોય, ચાલુ જ છે, જેને લેવું એ લઈ જાય. 45 ઇંચનું હોય, સોની કંપનીનું હોય, ગમે તેવી કંપની હોય, જો રોડ ઉપર મૂકી દીધું હોય, જેને લેવું એ લઈ જાય. એટલે રોડ ઉપર ભાઈ ટીવી, આ ચાલુ ટીવી, એવું નહીં કે બંધ છે. ગમે ત્યારે મળે, જેને મળે લેવું એ લઈ જાય, એવું હોય તો. જો રોડ ઉપર હવે જેને મળશે, ગમશે ને લઈ જશે હોયથી. આ રોડ ઉપર ટીવી મૂકી દીધું. આપણે જે સ્ટોરમાં હવે વાગવા વાગી ગયા છે, 6:18 થઈ ગઈ. હા, મસ્ત એવું હાલ બીજી થઈ ગયું તું, પાછું ડાઉન થઈ ગયું. હા, હાલ અભી ભાઈ પેલો પ્રાઇઝો મારવાનું ચાલુ હતું. પ્રાઇઝોમાં હાલ નવરા પડાવીએ પ્રાઇઝો, કારણ કે ખાસી એવી મારી દીધેલી, બધા પતી જ ગયેલું. હો. પાવડર બાવડર મેં તમને બતાવ્યું જ આગળ કે જે પ્રાઇઝો મારવાનું. અને હું તમને બતાવું હવે બહારનું હાલનું વેધર. હા હા હા, વેધર તો એકદમ પેલું થઈ ગયું ભાઈ. કયો તડકો હતો.
અને ભાઈ, અહીંયા અમેરિકામાં ગણો ગમે તો ગણો, પણ જો રોડ ઉપર જે વસ્તુ મૂકેલી હોય ને, એ વસ્તુ મફતમાં જ હોય. એક રૂપિયો કશું આલવાનો હોય ને કશું હોય જ ના, કારણ કે એ વસ્તુ બને તો બી 99% ચાલુ જ હોય છે. પણ અમુક વાતે ચાલુ હોય ખરા, ના હોય ને અમુક વાતે તૂટી ગયેલું હોય. જો અમે આ ફ્રીજ મૂકેલું હોય, આ ફ્રીજ છે ને, એ જો હું બતાવી દઉં ઓપન કરીને, જુઓ. પણ કંઈક લોચો છે કે હવે કંઈક નાનું મોટું રિપેરિંગ કરીને ચાલુ થઈ જાય એવું છે, તો યુઝ કરી શકાય જેને જોતું હોય એને. ફાયર બ્રિગેડની ગાડી. તો રોડ ઉપર ભૈયા ને અહીંયા તો બધું જ મૂકવું, એવું નહીં કે ખાલી આ ફ્રીજ ને ટીવી, કોઈ પણ વસ્તુ તમારા ઘરની કોઈ પણ આઈટમ હોય ને, એ બધી જ રોડ ઉપર મૂકેલી હોય ને, એ વસ્તુ તમારે ગમે તે લઈ શકો. એવું નહીં કે ભાઈ ના લેવાય, શરમ આવે, ભાઈ એવું હોય જ નહીં. તમે ગમે ત્યારે લઈ શકો એ વસ્તુ. એ વસ્તુ માટે કોઈ કોઈને આપવાના રૂપિયો હોતો નહીં, કારણ કે એ તમારા ઘર આગળ મૂકી દેવાની, જેને જે લેવું એ લઈ જાય. જેમ કે તમારે જોતું નહીં, તમે વસ્તુ નવી લાવ્યા, ટીવી નવી લાવ્યા, તો જૂની ટીવી મૂકી દેવી રોડ ઉપર, તો મૂકી દેવાની, જેને જરૂર હશે એ લઈ જશે. હવે હું મારી ટીવીની વાત કરું, જો હું તમને મારી ટીવી બતાવું, કારણ કે સવારે મેં તમને ટીવી મૂકીને એ વખતનો બતાવ્યો હતો, અને અત્યારે હાલ ફરીથી હું એ જગ્યાએ જઉં તો અત્યારે ટીવી છે જ નહીં રહી. ટીવી કોઈક લઈ ગયું, કારણ કે ખબર અહીંયા જરૂર હોય ને એટલે ગમે તે ગમે તે ઉઠાઈ જ જાય. હું બતાવું તમને, આપણે આવી ગયા છો આ જગ્યાએ. હા, સવારે અહીંયા જ મૂકી હતી ને મેં ટીવી, તો બીજું બધું અહીંયા પડ્યું પણ ટીવી નહીં, ટીવી કોઈક લઈ ગયું. એટલે તમારા ગમે તે અહીંયા તમારે બહાર મૂકી દેવાની, તમારે જે જરૂર ના હોય ને વસ્તુનું, તમે તમારા કમ્પાર્ટમેન્ટમાં મૂકી દો ને, એટલે લાગે કોકને લેવી તો લઈ જશે આવીને. જો આ વસ્તુ બે પડી છે, હવે જેને લેવી છે એ લઈ જશે, હજી કોઈ લેવાવાળું આવ્યું નહીં, પણ ટીવી આપણી જતી રહી, એ આ ટીવી મારી જ હતી. ઓકે, અહીંયા આ ઘરનો કોઈ પણ સામાન હોય, કે ચાહે ફ્રીજ હોય, ટીવી હોય, વોશિંગ મશીન હોય, કોઈ પણ ઇલેક્ટ્રિક આઇટમ ગણો કે સોફા હોય, ફર્નિચર આઇટમ ગણો, તમે રોડ ઉપર મૂકી શકો. તમારે જરૂર નહીં તો તમારે ભંગારમાં નાખવાની જવાનું, એ રોડ ઉપર મૂકી દેવાનું, જેને જરૂર હશે એ લઈ જાય. અને એ બને તો હજી જો કમ્પ્લીટ હોય ને તો તરત જ જતું રહે થોડી વારમાં જ. એ આપણી પબ્લિક ઘણી એવી કરે છે ભાઈ, કે અમેરિકાની અંદર ઘણી બધી પબ્લિક શું કરે ખબર, રોડ ઉપર જે મૂકેલું હોય ને, સોફા હોય કે ગમે તે હોય, ડબલ બેડનો એક બ્લેન્કેટ હોય, બધું મને ખબર હોય ને તો હજી બધી જ જગ્યાએ એવું જ હોય સાહેબ, બધી કન્ટ્રીઓમાં કે તમે કોઈ વસ્તુ તમારે જરૂર નહીં તો તમે રોડ ઉપર મૂકી દો તમારા કમ્પાર્ટમેન્ટની, તમારા જે એરિયા હોય એના અંદર, તો તમારે જેને જરૂર હશે એ લઈ જશે. મારે યાર અહીંયા પહેલાં શું હતું કે મારે અહીંયા કટિંગ મશીન હતું, જે આપણે ઘાસ કાપવાનું આવે ને, લોન કટિંગ કરવાનું, પછી સ્નો રિમૂવરનું મશીન હતું. એ બધા જ મશીન અહીંયા પડ્યા હતા. તો શું થયું, કોઈકને જરૂર હોય તો એ લઈ જાય ને, કે અમે તો ભંગારમાં જ મૂક્યા હતા કે જે ભંગાર તરીકે લઈ જવું હોય તો લઈ જાય અને એનો યુઝ કરવો હોય તો લઈ જાય. કારણ કે યુઝમાં એવું હોય ખબર કે એ બહાર પડી રહ્યું હોય, પાછા ગોડાઉન છે, બહાર પડી રહ્યું હોય તો વરસાદના કારણે બધું થોડું એવું થઈ ગયું હોય એટલે સર્વિસ બર્વિસ કરી દે તો કમ્પ્લીટ થઈ જાય. એટલે આ બધું વસ્તુ મોટાભાગે બહાર પડી જ હોય તો તમે તમારી રીતે લઈ શકો, કશું જ નહીં અને કોઈ કશું પ્રોબ્લેમ નહીં થતો અને બને તો ચાલુ જ હોય. હજી હવે મેં ટીવી મૂકી હતી ને, ટીવી કમ્પ્લીટ ચાલુ હતી, પણ અમારે શું હતું કે ભાઈ એ થોડી બ્લેક એન્ડ વ્હાઇટ પડતી હતી અને વજન વધારે હતું ટીવીનું, એના કારણે ટીવી નહીં જરૂર નથી એમ કે નહીં લેવી, એટલે અમે બીજી લેવી ટીવી નવી લાયા. નકર એ ટીવી સારી જ હતી, કોઈ પ્રોબ્લેમ નહોતો, સોની કંપનીની હતી અને સોનીની વસ્તુ તમને ખબર જ હશે કેવી હોય. નકર તમારે કોઈ પણ વસ્તુ જરૂર નહીં, મૂકી દો રોડ ઉપર, તમારે જેને જરૂર હશે લઈ જ જશે. કારણ કે પબ્લિકને ગમે તે ગમે તે વસ્તુનું અહીંયા ઉપયોગ થઈ જ જતો હોય. આપણે ત્યાં આ વસ્તુ થઈ શકે, પણ આપણે મોટાભાગે બધાનું કોઈ કાઢતું જ ના હોય. આપણે તો રિપેરિંગ કરીને લોકો ચલવું, પણ કોઈ આઈટમ રોડ ઉપર ના મૂકે. અને ચાણા રોડ ઉપર મૂકે, હમૂળથી ભંગારમાં એના એને રૂપિયો ના આવે તાણે રોડ ઉપર જાય. વાગવામાં 9:54 થઈ જઈએ ભાઈ. મસ્ત એવું ઠંડુ વાતાવરણ થઈ ગયું, વરસાદ બરસાદ મસ્ત જમ્યો ઓય ભાઈ. કોઈ વાતાવરણનું નક્કી હોતું નહીં. એક દિવસમાં ત્રણ ઋતુઓ હોય, સવારમાં ઠંડી પર, બપોરે ગરમી લાગે અને અત્યારે ચોમાસું. ચોમાસું વરસાદે હાલ પડી ગયો હે, હાલ પોણી પોણી હમણાં જ પડ્યો, હજી હાલત બંધ થયો. બધું જ કામ પતાવીને ભાઈ હાલ અભી બહાર આવ્યા ઓટો મારવા, એટલે ખબર પડી કે ભાઈ આટલો બધો વરસાદ પડી ગયો. નકર અંદર તો લાગતું નહીં એટલો બધો વરસાદ પડ્યો એવું. તો આજનો ભાઈ મારો વિડીયો તમને કેવો લાગ્યો કે જે રોડ ઉપર બધા સ્ટફ મૂક્યું હોય એના વિષયનો બનાવતો હોય, બધું જ સારું હોય અને લેવા જેવું, આમ બધા લે જ છે, વાપરી જ છું. તો આજના વિડીયોમાં આજના દિવસ માટે ભાઈ આટલું જ. જોતા રહો Ravi _Vlogs USA. મારી ચેનલ તમને ગમતી હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા ઉમિયા.